ગુરુવારે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા સમગ્ર ઘટના અંગે જાણકારી મળતાની સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી જેમાં પોલીસને સ્થળ પરથી એક ગોળી મળી આવી હતી જ્યારે અન્ય ગોળીની તપાસ હાથ ધરી છે શહેરમાં ફાયરિંગની ઘટનાના આરોપીને ઝડપી પાડવા માટે ઉધના પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે આ અંગે દીપકના ભાઈ રાહુલ પવારે કહ્યું કે મારા મોટાભાઈ દીપક પવારની આરાધ્ય કોર્પોરેશન પાસે સાજે સ્પ્લેન્ડર બાઇક પર બે જણા આવ્યા હતા બેમાંથી એક શખ્સે બંદૂક બહાર કાઢી તેમાં ગોળી નાખી હતી પછી અચાનક તેણે ફાયરિંગ કર્યું હતું અમે બહાર નીકળ્યા પછી એક મહિલાએ કહ્યું કે બે જણા આવ્યા હતા અને બંદૂક કાઢીને સીધું ઝાડ પર ફાયરિંગ કરી હતી પહેલા ગોળી ઝાડ પર વાગી પછી ઝાડ પરથી વાગીને ઓફિસ માં આવી હતી અમારી પાસ સાથે કોઈની દુશ્મની નથી હવે આરોપી પકડાય ત્યારે ખબર પડશે મારું નામ છે રાહુલ પવાર અને આશુઆ ટાઉનશીપ આજે ઉધનામાં આરાધ્યા કોર્પોરેશન કરીને મારા ભાઈની ઓફિસ આવી છે અને બનાવ બહેનો એવી રીતે છે કે મારા મોટા ભાઈ ઓફિસના અંદર બેસેલા હતા અને એક ગાડી લઈને બે શખ્સ આવ્યા અને બંદૂક કાઢી બંદૂક કાઢીને એ ભાઈએ ત્યાંથી ફાયરિંગ કર્યું ફાયરિંગ કરીને આ ઝાડ પર વાગ્યું ઝાડ પર વાગીને કાચથી અંદર પસાર પૂરી થઈ છે અને મારા મોટા ભાઈના ઉપરથી બોલી ઉપર વાઈ ગઈ છે અને જ્યારે બહાર નીકળ્યા ત્યારે એક લેડીઝ અમને એવી રીતે કીધું કે ભાઈ હું એ મારા આંખના દીકતા જોયું છે પેલા ભાઈ આવ્યાને બંદૂક કાઢી અને આવી રીતે ફાયરિંગ કર્યું છે અને અમે અગાઉ પછી અમે નંબર ફોન કર્યો નંબર ફોન કરીને પોલીસ આવ્યા પોલીસ એમની તપાસ કરે છે અને અમને જાણ થશે કે કોણ છે આગળ અને કોણ નથી ફાયરિંગ કોના દ્વારા કરવામાં આવી છે ફાયરિંગ કોના દ્વારામાં કરવામાં આવી છે અમને એ વસ્તુનો કોઈ ખ્યાલ નથી અત્યારે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેલકમ પાન સેન્ટરથી આગળ જતા જે પ્યુસ પોઈન્ટ બાજુ જઈએ છીએ ત્યારે આરાધ્યા કોર્પોરેશન કરીને એક ઓફિસ છે જેમાં ફાઈનાન્સ નું કામ કરે છે એક ભાઈ આ ઓફિસના જે દરવાજો છે કાચનો એના ઉપર ફાયરિંગ થયેલું હતું એ દરમિયાન અહીંથી નજરે જોનાર લોકો એવું કહ્યું છે કે બે જણા હતા બાઇક ઉપર અને એ લોકોએ આ ફાયરિંગ કર્યું હોવાનું પ્રાથમિક માહિતી પોલીસને છે પોલીસ આ તમામ બાબતે તપાસ કરી રહેલ છે અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે અહીંયા બુલેટ કયા પ્રકારની છે એનું અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે આ ઉપરાંત અત્યારે ઓલરેડી શહેરમાં વાહન ચેકિંગનું કામગીરી ચાલુ જ હતી જેથી અમે અત્યારે તમામ પોલીસ સ્ટેશનને આ બાબતે એલર્ટ કરી દીધેલ છે અને આ જે માહિતી મળી છે એ બધાથી શેર પણ કરી છે જે આ માલિક છે અહીંનો જે ફાઇનાન્સ કોર્પોરેશન જે છે એનો જે માલિક છે એના સાથે તે પણ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ એને કોઈની સાથે અણબનાવ હોય કોઈ અન્ય કોઈ ઇસ્યુ હોય કે કોઈ બીજી મેટર હોય એના માટે પૂછતાછ કરી રહ્યા છીએ કંઈ પણ વિગત અમને મળશે તો એના ઉપર અમે કાર્યવાહી કરી અને જે આરોપી છે એને જલ્દીમાં જલ્દી પકડી લે એ માટેનો પ્રયાસ અત્યારે ચાલુ છે અત્યારે જે અમે જેની શોપ છે આ જે ઓફિસ છે એના સાથે જેટલી અત્યાર સુધી ચર્ચા થઈ એ મુજબ એની પાસે અત્યારે કોઈ એવી માહિતી નથી કે જેને કારણે એના ઉપર આ પ્રકારનું કોઈ આની દુકાન ઉપર અથવા એના ઉપર આ પ્રકારનું કોઈ ફાયર થઈ શકે અને એ કોઈ એવા વ્યક્તિને જાણતો ન હોવાનું અત્યારે અમને જણાવે છે કે એને કોઈ આવા કોઈ ઇસ્યુ પણ નથી છેલ્લા ઘણા સમયથી એને કોઈ પણ પ્રકારની કોઈ એવી મોટી કોઈ મેટર પણ નથી અને કશું નથી પરંતુ અમે બધી દિશામાં તપાસ કરી રહ્યા છીએ એને પૂછી રહ્યા છીએ આસપાસના લોકોને પૂછી રહ્યા છીએ જે નજરે જોનાર લોકો છે એને પણ પૂછી રહ્યા છીએ આ ઉપરાંત જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એને પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને જે પણ જલ્દીથી મળી શકશે એના ઉપર કાર્યવાહી કરી અને આરોપી પકડાય એ જ અમારી અત્યારે પ્રાથમિકતા છે અત્યારે જે એક બાઇક ઉપર બે જણા આવ્યા હોવાની માહિતી છે એમાં નજરે જોનાર લોકો પણ છે એમને પણ અમે ઊંડાણપૂર્વક પૂછી રહ્યા છીએ કેમકે થોડુંક સાંજનો સમય હતો એટલે એ લોકો કઈ રીતના એ લોકો આઈડેન્ટિફાઈ કરે છે એ પણ અમે જાણી રહ્યા છીએ અત્યારે સાહેબ આ જે આ ફરિયાદી છે એનો મૂળ ધંધો શું છે જે અત્યારે ફરિયાદી છે એ પોતે ફાઇનાન્સનું કરે છે અને એક સોસાયટી બનાવી અને ફાઇનાન્સનું કામ કરે છે અને આ ઉપરાંત એની પાસે હિંદ કેબલ કરીને એક કેબલનું કામકાજ પણ છે એ એના ભેસ્તાન બાજુના એરિયામાં એનું કેબલનું કામકાજ છે પરંતુ જે એની પાસે જે માહિતી છે એમાં એની કોઈ સાથે અણબનાવ હોવાનું અત્યારે એણે અમને જણાવ્યું નથી પરંતુ એને એના મિત્રોને અને આસપાસના લોકોને પણ અમે પૂછી રહ્યા છીએ કે કોઈને કોઈ કોઈ સાથે કોઈ ઇસ્યુ હોય અથવા કોઈને કોઈ ઉપર શંકા હોય તો એ શંકા શંકાસ્પદ વ્યક્તિ એની પણ અમે તપાસ કરીશું સર આ જે ફરિયાદી છે પોલીસ સ્ટેશનમાં અગાઉ કોઈ અરજી આપી હોય કે એમના વિરુદ્ધમાં અરજી થાય એવું કોઈ બનાવ બન્યો છે હાલ એવી કોઈ માહિતી નથી અમે અરજદારને જે ફરિયાદી છે એને ખૂબ જ ઊંડાણપૂર્વક અત્યાર સુધી પૂછ્યું છે બધા સિનિયર ઓફિસર્સને પણ પૂછ્યું છે અને એની સાથે એના સાથેના માણસોને પણ પૂછ્યું છે પરંતુ કોઈ એવી બાબત હજી સુધી સામે નથી આવી કે જેમાં એને કોઈ ઉપર શંકા હોય અથવા એને કોઈ બનાવ એવો સામે એની ધ્યાનમાં હોય એવી કોઈ બાબત હજી સુધી સામે નથી આવી પરંતુ જે પણ વસ્તુ સામે આવશે એના ઉપરથી જ અમે કાર્યવાહી કરી શકીએ મારું નામ દીપક સુરેશભાઈ પવાર છે મારું એ ઓફિસનું નામ છે આરાધ્ય કોર્પોરેશન ઓફિસ પર હું મારી પર બેસેલો હતો ઓફિસ પર બેસેલો હતો અને એકલામાં એવું એક ધડાકો થાય બોમ્બ જેવો એવો ધડાકો થયો અને મારી ઓફિસ માં હું જ્યાં બેસો છે એના ઉપર સાઈ બાબા ફોટો છે એટલે હું ફોટાના ઉપર છે ગોળી જેવું લાગ્યું છે અને કાચ પડ્યા ને મને એવું લાગ્યું કે ભોમ હિસાબે કાચ પડ્યા તો હું બહાર આવ્યો બહાર આવ્યો ને તો જોયું તો બે લેડીસો ચાલતા જતા હતા બે લેડીસો ચાલતા જતા એ લોકો મને ભૂલ્યા કે ભાઈ બે છોકરાઓ સ્પ્લેન્ડર પર આવેલા અને તમારી ઓફિસ સામે ઉભા હતા અને બંધુ કારણ કે આ ગોલ ગોલ ફેરવતા હતા અને કે એક ગોળી પેલે ઉપર મારી

મારી નું ઓફિસ છે પણ હું મંડળ ચડું છું સોસાયટી સોસાયટી માં જે લોન આપે ને એ રીતે કરે છે ને એ મારો ધંધો છે હમલા કરવા વાળા કોઈ તમારે દુશ્મન કોઈ અગાઉ ખબર જ નથી મને કે મારું અત્યારે દસેક વર્ષથી